શું કરે છે બેટા?
કંઈ નહીં, મારા ફ્રેન્ડ સાથે વાત કરતી હતી.
આજે બેટા જોવાવાળા આવવાના છે, તું તૈયાર થઈ જા ફટાફટ દીકરા.
પપ્પા, તમને કેટલી વાર કીધું કે મારે લગ્ન નથી કરવા. આ રોજ રોજ તમે છોકરાઓને લઈને આવો છો.
બેટા, હું બધું સમજુ છું, પણ આ સોસાયટી જો, આ ઘર આજુબાજુના માહોલ જો, એ બધા મને કહે છે બેટા.
કહે છે તો શું થઈ ગયું? કહી દેવાનું કે મારી દીકરી છે, મને જ્યારે ઠીક લાગશે ત્યારે હું પરણાવીશ.
બેટા, તું જે કહે છે બધું હું સમજુ છું, હું તારું પણ સમજુ છું, પણ સામેવાળાને મારે કેવું, શું જવાબ દેવો, તું જ કે મને.
પપ્પા, પણ નથી કરવા મારે લગ્ન. હું આજીવન અહીંયા રહેવા માંગુ છું તમારી સાથે.
ને બેટા બરાબર, તારી મા પણ નથી બેટા. હવે હું તને કેટલા દિવસ, હું તો આજ છું ને કાલ નથી રહેવાનું બેટા. મારી જિંદગી તો પૂરી થઈ જશે, પછી તારું શું થશે? તારું ભવિષ્યનું મારે વિચારવાનું કે નહીં બેટા?
હા, તો મારું ભવિષ્ય તમારી સાથે છે ને. આપણે બાપ દીકરી આપણા ઘરે રહેશું ને સાથે.
બેટા, દુનિયાને મોઢે આપણે કંઈ ન કહી શકીએ. દુનિયા આપણને કેવા કેવા તાના મારે.
મને તો એ નથી સમજાતું કે તમે દુનિયાની બીકે લગ્ન કરાવો છો મારા, કે પછી તમે.
ના બેટા ના, જો ગમે ત્યારે એ તારું સાસરું છે બેટા, તને એ જ સાચવશે. હું તો આજ છું ને કાલ નથી રહેવાનું બેટા.
સારું, ક્યારે આવવાના છે? અને
આજે હમણાં થોડી વારમાં આવશે, તું તૈયાર થઈ જા બેટા ફટાફટ.
મને છોકરો ગમશે તો હું આ પાડીશ.
નહીં, તારે હાથ પાડવાની જ છે બેટા.
પપ્પા, આ તો ખોટું કહેવાય ને. તમારા કહેવાથી હું છોકરો જોઉં છું, હવે મને ગમે તો હું એની સાથે આગળ વધું ને.
બેટા, તું મારું નહીં વિચારે, તું તારું જ વિચારીશ ખાલી.
સારું, આવવા દ્યો છોકરાને, પછી હું તમને કહું.
હા, તો હા, ફટાફટ તૈયાર થઈ જા બેટા, ચાલ.
ભગવાન, આ છોકરાને કેટલી વાર લાગે તૈયાર થતા. છોકરી હોય તો સમજા. ઓ જય, ઓ જય, ચાલ ને બેટા, મોડું થાય.
હા મમ્મી. અરે તૈયાર તો થવા દો યાર, ઇન્સર્ટ કરવા દો, માથું ઓળવા દો યાર તમે યાર.
કરો છે. અને આ વખતે છે ને સાંભળ, બહુ નખરા ન કરતો.
એ હા
છોકરીને જોજે ને ગમી જાય ને તો પસંદ કરી લેજે.
હા ભાઈ હા,
હા, પછી આની ને એને આમ છે ને તેમ છે ને.
ભાઈ મારા કોઈ નખરા નથી હોતા મમ્મી,
હા, તો ના કર.
હું તો હાથ પાડી દઉં છું.
હા, તો નખરા ના કરતો.
હા હવે
હા, આજકાલ તો છોકરી શોધવી આકરી છે.
હમ
સારી છોકરી મળવી મુસીબત છે.
એવું બરાબર.
તો આ બિચારી વગર માની છે, સારી હશે, સંસ્કારી હશે.
તમે હસે હસે કરો છો, પછી નહીં નીકળી તો?
તું જોતો ખરો, ખરો છે.
<laughs> ચાલો તૈયાર થઈ ગયું.
થઈ ગયો.
ન લાગે તૈયાર થતા.
હા
હા, હવે તો છોકરી જોવા જાય એટલે થોડુંક તો હોય ને યાર, તમે સમજતા નથી.
હા હા હા, બરાબર છે, બરાબર.
ચાલો ચાલો.
હા,
આવો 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 બે.
આવો મહેમાન આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેસો બેસો.
આ છોકરો છે,
હા,
આ એમના મમ્મી પપ્પા છે.
બરાબર. તમને આવવામાં કંઈક કોઈ તકલીફ તો નથી પડી ને રસ્તામાં?
ના ના ના, સારી રીતે આવી ગયા.
બરાબર
આ છોકરાને હરખું છે હો.
બરાબર.
જો છોકરો અમારે કોલેજ કરેલી છે, અત્યારે અમારો ધંધો એ જ સંભાળે છે.
મારી છોકરીએ કોલેજ કરેલી છે, બીકોમ કરેલું છે અને એ જ બધું ઘરનું કામકાજ કરે, કેમ કે એના મમ્મી છે નહીં, એના મમ્મી એક્સપાયર થઈ ગયા છે અને બિચારી છોકરી ઉપર જ આખો ઘરનો કારભાર ચાલે છે અત્યારે.
હા, બરાબર.
તો હા હા,
તો મેં જ કીધું છે કે મારી છોકરીને મારે મેરેજ કરાવવા છે, એટલે ભાઈને મેં વાત કરેલી કે ભાઈ છોકરો કોઈ સારો ધ્યાનમાં હોય તો મને બતાવજો.
બરાબર. હા હા,
એટલે ભાઈ વાત કરી મારી સાથે.
એટલે એને જ મને કીધું, એટલે એ જ તેડીને આવે કે હાલો એક છોકરી છે જોઈ આવી. એટલે પછી કીધું તો હાલો જોઈ આવી, જો ગમશે એકબીજાના દીકરા દીકરીને તો પછી આપણે વાત આગળ ચલાવશું.
બરાબર. હા હા, બરાબર
અરે ગમી જ જાય, હું જે છોકરો લાવું ને એ ગમી જ જાય. અને જવાબદારી મારી છોકરાની અને દીકરીની જવાબદારી પણ મારી.
બરાબર.
અમે નાનેથી ઓળખવી છીએ.
એ બરાબર છે, તમે વચ્ચે હો ને એટલે અમારે જરાય ચિંતા જ ન હોય, આમાં કાંઈ આમાં જોવા પણ જ ન હોય. તમે જો છો પછી ક્યાં વાત જ છે, તો જ અમે તમારા ભરોસા આવ્યા હોય ને. આ લોકોને તો આપણે ઓળખતા ના હોય.
હા, એટલે જલ્દી જલ્દી કરી જ નાખો.
કાંઈ નહીં, સારું હાલો દીકરીને બોલાવો, છોકરો જોઈ લઈએ બેને.
હા બોલાવો.
બેટા
હા પપ્પા.
આવતો જરા દીકરા. આ છે મારી દીકરી.
હા બેટા, તારું નામ શું છે?
નિકિતા.
કેટલું ભણી?
બીકોમ.
ઘરમાં રસોઈ પાણી તું જ કરે છે ને?
હા, મમ્મીના ગયા પછી બધી જવાબદારી મારા પર જ છે.
તારા પપ્પા કહેતા હતા કે મારી બેબી બધી રસોઈ બનાવે છે.
અરે જમવાનું તો એક નંબર બનાવે. હું તો કીર્તિભાઈની ઘેરે ઘણી વાર આવું ને એટલે જમ્યા વગર મને જવા જ ન દે. અને એના હાથની એટલી બધી મીઠું લાગે ને કે એમ થાય કે ફરીવાર આવું. પણ આવો જ્યારે મોકો હોય ત્યારે જ આપણે હોય.
આમ તો અવાય ને.
એટલે જમવા રાંધવામાં કોઈ પણ કામમાં કશાચ નથી અને જરાય એને આળસ ન સડે.
સાચી વાત છે.
હા બેટા, આ તને પસંદ છે ને છોકરી?
સરસ.
મને તો પસંદ છે, બાકી બધા વડીલોની ઈચ્છા.
એને પણ તો પૂછવાનું ને. એવું હોય તો બે જણને વાત કરવા મોકલીએ તો એકબીજાનું મન જાણી લે.
હા,
બેટા તને?
જે મારા પપ્પા નક્કી કરે.
કીર્તિભાઈ, તમે શું કહો છો?
હમ.
પસંદ છે ને છોકરો ને બધે?
છોકરો તો મને બહુ પસંદ છે, પણ હવે દીકરી ઉપર છોડવાનું છે કે દીકરીને પસંદ આવે તો પછી આપણે આગળ વાત ચાલે.
એમની તો આસ છે અને સારો છોકરો છે, સારો બિઝનેસ છે, તો અને અંદરો અંદરનું છે, એટલે આપણે ક્યાંય બહારનું નથી.
બરાબર.
હું અજાણ્યો નથી તમારથી અને આ લોકો અજાણ્યા નથી મારથી.
બરાબર.
એટલે દીકરો નાનો હતો ને તે દુનો હું જાણું છું, એટલે હું તો કહું છું આ કરી જ નાખો.
મારે તો પછી દીકરીને જો પૂછવું પડે કે.
હા બરાબર, તમ તારે એ તો બરાબર છે, પૂછવું પડે ને
પૂછી જુઓ હાલો, અને પછી.
બરાબર છે.
એને, એકને બે વખત તમારે પૂછવાનું. એ બરાબર હરખાઈ હા પાડે એને
કેમ કે ઘર સંસાર તો બે માણસને જ ચલાવવાનો છે, એટલે છોકરીને મારે પૂછવું પડે, રાય લેવી પડે, શું કહેવા માગે છે.
એને જ ચલાવવાનું. હા, આપણે તો એના માવતર, આપણે તો બીજું શું કરીએ?
હા, આપણે તો બધા હાથ એકબીજાના જોઈન્ટ કરી દઈએ, બરાબર, પણ આગળ શું થાય એ છોકરા છોકરી વિચારે એની પછી આધાર.
હા હા,
તો ઠીક છે, તમારી દીકરીને પૂછી લેજો ને જે હોય તમને ખબર કરજો.
બરાબર. હા, હું તમને જણાવી દઈશ, બરાબર. મારી દીકરીને વાતચીત કરીને હું તમને બધું જણાવી દઈશ.
તમારું સારું તો તમે તમારું ઘર પડીને કરી લ્યો, વિચારી લ્યો બાપ દીકરી, અને પછી બકુલભાઈને વાત કરજો, એટલે એમને કહી દેશે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. હું બકુલભાઈને બધી મારી દીકરીની રાય જાણી અને પછી બકુલભાઈને બધું કહી દઈશ, એટલે બકુલભાઈ તમને જવાબ આપી દેશે.
હા હા, બસ.
બરાબર.
હા,
તને છોકરી ગમી?
છોકરી તો મને ગમતી જ હતી, ફોટો બતાવ્યો ત્યારથી, અને રૂબરૂ જોઈ તો ખરેખર ગમી. પણ મને નથી લાગતું કે છોકરી હા પાડશે.
કેમ, શેના ઉપરથી એવું લાગે છે?
તમે જોયું નહીં, એ કેટલી મુરઝાયેલી મુરઝાયેલી લાગતી હતી. ખબર નહીં કોઈ વાત હોય, કન્ફ્યુઝ હોય કે ખબર નહીં શું એના મનમાં ચાલતું હશે.
એવું કંઈ ના હોય બેટા, એ તો આવી રીતે કોઈ દી છોકરો જોયો નહીં હોય ને પહેલી વાર જોયો હોય તને તો એવું લાગે એને. અને બીજું કે વગર માની દીકરી છે એટલે એને થોડું મનમાં દુઃખ તો હોય ને.
હા, એ વાત તો બરાબર છે, પણ ખબર નહીં મને અંદરથી ખબર નહીં સારા વાઇબ્સ નથી આવતા કે એ હા પાડશે કે કેમ.
ના, સારા સારા,
એ તો સ્વાભાવિક છે, છોકરીની જાત હોય એટલે તે શરમાળ હોય, એટલે આપણને એવું ફીલ થાય કે આ મૂંઝાઈ ગયેલી મૂંઝાઈ ગયેલી, ખરેખર શરમાતી હોય એવું બને ને, એના પપ્પા હોય, આપણે હોય, અજાણ્યા માણસો એના માટે.
I hope કે એવું જ હોય.
એ તો સારા સમાચાર જ આવશે. તું એવું વિચાર ને, મને એવું લાગે છે કે સારા સમાચાર આવશે જ.
હા,
સારું ચાલો, તમે
ટૂંકમાં આ જ આવશે એમ કહેવા માગે છે.
વાંધો નહીં, ચાલો.
કેમ બેટા, તને છોકરો ગમ્યો દીકરા?
પપ્પા, તમે ગમે એટલા છોકરા લઈ આવશો, મારી એકની એક વાત છે કે મારે લગ્ન નથી કરવા તો નથી જ કરવા.
બેટા, તું જે કહે છે બધું મેં તને પહેલાં આગળ પણ હું તને બોલી ચૂક્યો છું કે પોઝિશન મારી આ છે બેટા. મને એકલા તને મૂકીને છોડીને જવાનું મન નથી થતું દીકરા, એટલે તારે આ લગ્નની હા પાડવી જ પડશે બેટા. અને છોકરોને મેં બધું જાણી લીધું છે, છોકરો સારું ખાનદાન છે, સારી વ્યક્તિ છે અને એનો કોઈ જાતનું વ્યસન નથી, અને છોકરો કમાઉ છે અને બે વધારે પૈસા કમાય છે અને સારામાં સારો એનો બિઝનેસ છે.
પણ પપ્પા, તમે તમારી દીકરીના મરજી વિરુદ્ધ શું કામ લગ્ન કરાવો છો?
બેટા, હું સમજુ છું, પણ મારે બધાનું વિચારવાનું ને દીકરા. હું એકલો વયો જઈશ પછી તું શું કરીશ? મને એનો વિચાર આવે છે દીકરા.
હું એટલી તો કેપેબલ છું કે હું મારા પગ ઉપર આખી જિંદગી રહી શકું.
બરાબર છે બેટા, પણ તોય તું સાસરે જા. હું તને હાથ જોડીને વિનંતી કરું છું કે તું સાસરે જા તો હું પણ ખુશ અને તું પણ ખુશ રહીશ બેટા. મારી વિનંતી, મારી વાતને તું સાંભળ અને મગજમાં ઉતાર કે હું શું કહેવા માગું છું અને શા માટે કહું છું. કેમ કે આગળની મેં જિંદગી જોયેલી છે અને મારા છોકરા કે છોકરીઓ આ રીતની જિંદગી જીવે એ હું નથી ઈચ્છતો બેટા, એટલે તને કહું છું.
સારું, તમને જેમ ઠીક લાગે ને એમ તમે કરો. તમે કહેશો તો હું એની સાથે લગ્ન કરી લઈશ, પણ એટલું યાદ રાખજો પપ્પા કે આ લગ્ન હું ખાલી ને ખાલી તમારા માટે કરું છું. મને એ છોકરામાંય કોઈ રસ નથી અને લગ્નમાંય કોઈ રસ નથી. હવે આગળ તમારી મરજી. તમે એમ કહેશો કે દીકરી તું ત્યાં લગ્ન કરી લે તો હું રાજી ખુશીથી ત્યાં લગ્ન કરી લઈશ.
કાંઈ વાંધો નહીં બેટા, પણ કહેવાનો મતલબ તું કર તો વધારે સારું છે. મારી ઈચ્છા એ જ છે કે તું ખુશ તો હું ખુશ બેટા, બીજું મારે કાંઈ તને કહેવાનું નથી થતું. અને તું ત્યાં દુઃખી નહીં થાય એ મને પાકી ગેરંટી છે કે તું ત્યાં દુઃખી નહીં થાય. એ છોકરો તને સારી રીતે સાચવશે.
પણ પપ્પા, હું ત્યાં શું?
મને પૂરેપૂરો વિશ્વાસ છે કે એ છોકરો તને સારી રીતે સાચવશે બેટા. તું હજી વિચાર કરી લે.
સારું, જેવી તમારી મરજી.
ઠીક છે તો બેટા, હું પૂછી લઉં બરાબર આગળ અને બધું ગોતી લઉં.
મમ્મી, તમે આ જયદીપભાઈ માટે છોકરી જોવા ગયા હતા, એની તો કઈ વાત જ નથી કરતા.
હા,
શું થયું ત્યાં?
હજુ હમણાં જ તો આવ્યા.
એની તો વાત કરું છું. આ ક્યારના સુમ બેઠા છો અને મારા દિયરજી તો શરમાઈ શરમાઈને ક્યારના જુએ છે બધાને. શું થયું?
જોઈ આવ્યા, છોકરી તો સારી છે, પણ એની માં નથી, છોકરીની માં નથી, એના પપ્પા એકલા જ છે.
હા. આ હા હા.
પણ ઘરનું કામ ને એવું કરે છે બધું?
હા હા, એ ભણેલી પણ છે અને ઘરમાં રસોઈ પણ એ જ કરે છે. એ
અચ્છા, પણ મમ્મી, છોકરી સંસ્કારી તો છે ને?
હા, સારી છે એમ તો.
પણ શું એમ તો?
નર્વસ આમ થોડી થઈને ઊભી હતી.
એ તો મમ્મી, તમે મને જોવા આવ્યા હતા તો પણ હું નર્વસ થઈને જ ઊભી હતી ને. આ પછી આ ઘરમાં આવીને આ માટલાનું પાણી પીને તમારા બધા જેવી થઈ ગઈ છું. <laughs> હા પપ્પા, તમે
તો સારું.
વાત તો કઈ કરી કે નહીં કે અમે જવાબ આપશું કે શું છે શું નહીં?
જોઈએ હવે, અમને ગમી ગયું. બાપ દીકરી બે જ છે એના પરિવારમાં, એટલે આખું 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 ઘરનું કામકાજ ને વ્યવહાર ને બધું એની ઉપર જ હોય.
હા, એ તો મમ્મીએ વાત કરી.
એટલે છોકરી સંસ્કારની ડાય તો હોય, સ્વાભાવિક છે, એના જ ઉપર ઘર હાલતું હોય.
બરાબર. હમ.
અને છોકરો અને છોકરી આપણે એની આપણે બે એને જોઈ લીધા અરસપરસ.
હમ.
આ ભાઈને તો હાથ પાડે છે, મને ગમે છે. કે છોકરી હજી થોડીક શરમાતી હતી, જરાક આમ આમ ડરમાં હોય એવું લાગતું.
અરે પપ્પા, છોકરી શરમાતી હતી તો તમારો છોકરો પણ જુઓ ને કેટલો શરમાય છે છોકરીની જેમ.
શું ભાભી, તમે પણ મંડાઈ પડ્યા છો.
હવે છતાંય ઓલા એ લોકો કહીને આવ્યા છે અમે, એ લોકો ઘરે એનું બધું વાતચીત કરી લે બાપ દીકરી, કોઈને પૂછવું તો પૂછી લે.
પછી જવાબ.
હમ.
અને વચ્ચે ઓલા જે બકુલભાઈ છે ને આપણે મીડિયેટર, જેના હસ્તક આપણે ગયા હતા, એ લોકો એને વાત કરશે કે ગમે છે કે નથી ગમતું, હા કે ના, જે કાંઈ હોય. એટલે એ બકુલભાઈ આપણને જાણ કરશે, પછી આપણે વાત આગળ હાલવાની. અને
હમ. અને મમ્મી, આમ જુઓ, આ જયદીપભાઈના લગ્ન થાય ને અને મારી દેરાણી ઘરમાં આવી જાય ને પછી એને સાદી સાડી પહેરાવવાની, પછી માથે આવી રીતના ઓઢાડીને આખા ઘરમાં ફેરવવાની. અને મમ્મી, આ બધું ઘરનું કામ એની પાસે જ કરાવવાનું આપણે.
આમ જો ઉપર ઉપર ઉપર
ઓ ભાભી, તમે યાર, તમે થોડીક તો દયા રાખો. હજી તો પેલી આવશે ને તમે બધું આટલું બધું કામ કરાવવા માંડવાનું ને સાદી સાડી ને યાર, અત્યારના જમાનાની છોકરીને તમે સાદી સાડી ને કામ ને બધું, યાર થોડીક તો દયા કરો.
એ એ
તમે શું છો યાર?
જોયું મમ્મી, હજી તો છોકરીની વાત ચાલે છે, હજી નક્કી નથી થયું, અને મેં ખાલી એમ કીધું કે ઘરના કામ કરાવીશ તો મારા દિયરજીને કેટલું લાગી આવ્યું છે, અત્યારથી બાયડીના ગુલામ થઈ ગયા છે. તમે એક કામ કરો ને, એના લગ્ન જ કેન્સલ કરાવી દો ને, આપણે લગ્ન જ નથી.
અરે અરે ના આવે પણ યાર તમે.
મજાક કરે છે ભાભી, મજાક.
હા
તને ઉઠાવે છે કે મારો ડિયરને થોડોક સતાવ તો ખરી ભાઈ, જોઈને આવ્યો છે વહુ.
અને હું કહું છું, મારે કહેવાય તો નહીં, પણ આ આટલી બધી હરખપટડી થઈ છે, આમ બાજવા હાટું તો ઉતાવળી નથી થતી ને દેરાણી જલ્દી આવે તો.
ના ના ના.
હા, મને એવું જ લાગે છે, એવું જ લાગે છે મને.
ના રે ના, હું કઈ બાંધવા માટે પપ્પા આવું નથી કરતી હો, જસ્ટ મજાક કરું છું. મારે તો છે ને જાણવું હતું કે જયદીપભાઈના પેટમાં શું વાત છે.
હવે વાત શું, એટલે મને ગમે છે.
એટલે
હા, ગમે છે. એ પપ્પા, તમે જલ્દીથી છે ને એ બધાને ફોન કરીને કહો કે લગ્નની તારીખ લઈ લઈ, જો હા હોય ને તો, એટલે આપણે છે ને આ ભાઈના ગળામાં ગાળીઓ નાખી જ દઈએ.
હા હા, તો બકુલભાઈ વાત લાવશે ને,
હમ.
હા, આવે પછી જ કહેશે ને, હા આવે પછી વાત આગળ.
એટલે કહું છું.
હજી તો ફટાફટ આના મહિનામાં જ લગ્ન કરી નાખો, હા આવે એટલે.
સારું, તમે બધા બેસો, હું રસોડામાં જઈને આ ખુશીની વાતમાં ચા બનાવી લઉં.
એવું છે?
હા.
હા, આદુ બાદુ નાખજે ને મસ્ત બનાવજે.
એટલે બા અને બાપુજી, મતલબ છોકરી જયદીપને ગમે છે અને આપણે શાંતિથી એના લગ્ન કરાવી દઈએ.
હા, બરાબર છે.
એનો ફોન આવે પછી બસ એમ.
મમ્મી, લગ્નમાં બહુ જ મજા આવી નહીં?
હમ.
આપણે તો ધાર્યું પણ નહોતું કે આવા સરસ લગ્ન થશે.
તો સારી વાત છે ને પણ.
હવે મહેશ, મેં તમને કીધું હતું ને કે આ પાર્લર બહુ સારું હતું.
હા.
પાર્લર વાળે કેટલી મસ્ત રેડી કરી હતી. આ થોડી વાર તો મમ્મી ઓળખી પણ ન શકીએ તમારા દીકરા કે મારી ઘરવાળી છે.
અરે પણ એમાં શું છે મમ્મી, તમે બે પાર્લરમાં ગયા, બિલ તો અમે ચૂક્યું ને, એટલે અમને ખબર હતી કેવી
હા.
એ તો પણ કમાવ છે એના માટે, અમારા માટે જ ને.
મજા આવી. હો.
હે મમ્મી, પૂછું કયો તો એને
આ જો હવે બે દીકરા પરણી ગયા, એક તું તારા લગ્નમાં ખર્ચો કર્યો, આ નાનાના લગ્નમાં કર્યો, હવે છે.
તો કોણ સમજાવે? તમારા દીકરાને તમે સમજાવો ને.
હા, આ નાનો પણ પરણી ગયો, એનો ખર્ચો એ પતી ગયો, બધું શાંતિ થઈ ગઈ હવે મારા જીવને તો.
અને
હવે હું શાંતિથી બેઠી છું. ભગવાન કે હવે જે દિવસે મને બોલાવી હોય ને એ દિવસે લઈ લેજે.
આ મમ્મી, એવું કેમ બોલો છો? અમે તમને નડીએ છીએ તો શું કામ કીધું એવું?
ના દીકરા, ઓય વારી.
એક કામ કરો ને, આવી બધી વાતો કરો એની કરતા બંને વહુ આવી ગઈ છે, આપણે બધું સગા સંબંધી ત્યાં બધા વ્યવહાર પતી જાય ને પછી તમે ચાર ધામની જાત્રાએ જઈ આવો.
હા. હા. હા.
એ મુદ્દાની વાત કરી, મારા મોઢાની વાત છીનવી લીધી.
હા, એ વાત છે.
અને મમ્મી, પાછા ત્યાં જાઓ ને તો ફોન લેતા જાજો, નકર તમારું તો મને ખબર જ છે કે તમે ક્યાં ફરતા હશો, તમારો ફોન ક્યાં ફરતો હશે.
હમ. હા.
અને સેલ્ફી નહીં લેતા.
બરોબર છે.
હા, નહીં તો જાઓ ખીણમાં, કા ખીણમાં ને કા તળાવમાં.
સેલ્ફી લેતા લેતા પડી જાય તારી માં. એવું છે. અરે હમણાં તો આટલી બધી હસતી હતી ને હવે એકદમ કેમ શાંત શાંત થઈ ગઈ છો?
મમ્મી, તમે એક વાતનું માર્કિંગ કર્યું કે જે મેં કર્યું?
શું? શું?
હા મહેશ, જ્યારે કોઈ પણ છોકરીના લગ્ન હોય તો એ લગ્નના દિવસે કેટલી ખુશ હોય.
હા હા
જાણું છું કે પારકે ઘરે જવાની છે, એમના પિયરની મમતા છોડવાની છે, માયા છોડવાની છે, એ તો દુઃખ હોય, પણ સાથે સાથે ચહેરા પર ખુશી તો હોય જ ને.
હા, એ વાત તારી સાચી છે, ખુશી તો હોવી જોઈએ.
તો મને કેમ એવું લાગ્યું કે નિકિતાના લગ્ન જયદીપભાઈ સાથે જબરજસ્તીથી કરવામાં આવ્યા હોય?
ના
ના ના.
ના, જો હિરલ, એવું નહીં, જબરજસ્તી નહીં, પણ હવે આ કેવું છે કે આપણું ઘર નવું છે, દીકરી સાસરે જાય તો કેમ તને પણ શરૂઆતમાં ઉદાસ જેવું લાગતું હતું, આપણી સાથે રહેશે અને તારી સાથે તો વધારે વાત કરશે, એટલે રેગ્યુલર થઈ જશે આપણે નોર્મલ.
ના ના મહેશ, મને કંઈક અલગ અલગ જ ફીલ થતું હતું કે કદાચ નિકિતાને ન લગ્ન કરવા હતા અને લગ્ન કરાવ્યા હોય.
ના ના બેટા, એવું ના હોય. એક તો એની મા પણ નથી ને, તો એને એ પણ યાદ આવતી હોય, તો એનું મન મૂંઝાતું હોય. આપને શું ખબર, એ તો આપના ભેગી રહેશે ને એટલે આપણા જેવી થઈ જશે હળી મળીને, તો પછી એને કાયમ હસતા જ રહેવાનું છે ને, પછી એ ઉદાસ થોડી રહેવાની છે. તારી હાથે બોલે, મારી હાથે બોલે.
જય હાથે બોલે તો પછી.
ના, એના એવું નથી. એમાં શું હોય, એના પરિવારમાં કોણ છે? બાપ દીકરી બે જ. કોઈ પણ દીકરીને એના બાપને એકલા મૂકીને જાય, આખો પરિવાર હોય તો વાત અલગ છે. આ એના પપ્પા એક જ, એને મૂકીને જાય એટલે એનું હૃદય તો થોડુંક આમ ભારે ભારે રે કે ના રે, એટલે એનો આ રીતનું બધું એનું વર્તન તમને લાગે, સમજ્યા?
પણ
બાકી આમ એમ બીજું કાંઈ હોય નહીં, આમાં રેડી જ હોય.
પપ્પા, પપ્પા, મમ્મી, હું તમને શું કહું છું, આ જે હિરલ કહે છે ને એ વાતને આપણે ઇગ્નોર કર્યા જેવી નથી, મતલબ આપણે ભૂલ્યા જેવી નથી. તું તો પણ તું જાણી લે, તને જે પણ ડાઉટફુલ લાગે ને એ વાત તું આપણે કરી લે જયદીપના ઘરના સાથે.
ઠીક છે,
તું વધારે વધારે જાણવાની કોશિશ કર. મમ્મી પપ્પા, તમે સમજો, જે વાત હિરલને કરશે ને કદાચ કંઈ હશે તો જાણી લેશે, કદાચ એવું ન પણ હોય એવી આપણે પ્રાર્થના
હા
બસ, હા એમ, હા.
કરશું.
હા
પણ તને જે સારું લાગ્યું હોય અને તને જે માર્ક કર્યું હોય ને તે જે જોયું હોય એ હિસાબે તું જોઈ લે.
હા
ઠીક છે, પણ જ્યાં સુધી મારી દેરાણી નર્વસ રહેશે ને ત્યાં સુધી મને નહીં ગમે. હું એને કોશિશ કરીશ કે હંમેશા હસતી રહે અને ક્યારેય મમ્મીને દેરાણી જેવી રાખીશ જ નહીં.
તે હા
મારી નાની બેને રાખું ને એવી રીતે જ રાખીશ.
હા બેટા,
અને જયદીપભાઈનો કાન તો ખેંચીશ હજી પણ હો.
અને જો હિરલ, અમને તારી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે તું એને નાની બેન તરીકે જ રાખીશ.
હા બરાબર છે.
સારું, હવે તમે એમ કરીને મારા વખાણ ન કરો, નકર છે ને મારું 5 કિલો વજન પાછું વધી જાય.
કઈ વાંધો નહીં, બે સરખા થઈ જવા પછી.
અને કહું છું મહેશ કે આ બધા લગ્નનો ખર્ચો, બધું બિલ હવે જે પણ ચૂકવવાનું હોય એ તમે અને પપ્પા થઈને એ બધું કામ પતાવી દેજો 2-3 દિવસમાં.
ને
એ રેવા દે, એ બધું અમારો વિષય છે. એવું હું ગમે ને એવું એ અમારું ટેન્શન નહીં તારે લેવાનું, એ પતાવી દઈએ અમે બધું.
હા
આ એ કોઈ મારે કાંઈ કોઈની જરૂર નથી બધું.
પણ એ ઘરની વહુ છે પણ દીકરી જેવી જ છે, એટલે રાખે જ ને ટેન્શન.
હા,
પણ અમે કીધું કઢી પાકી ગઈ કે ખીચડી થઈ ગઈ નથી એમ પૂછ્યું ક્યારે?
હશે, લ્યો હવે નહીં.
તમારું કામ તમે કરો, અમારું કામ અમે કરીએ.
હા તો નહીં પૂછું પપ્પા, કહેતા હોય તો સોરી કહી દઉં, કાન પકડું, ઉઠક બેઠક કરું.
ના બેટા,
ના ના, સારું સારું સારું, તું જા રસોઈ બનાવ, હવે વાત કરી લઈએ હું ને પપ્પા.
હમ.
હા
ચાલ હું એ આવું છું.
હા ચલો.
હવે જોઈએ જરાક આપણે સેજ એવું લાગતું હોય.
હા હા, કટ કરી.
શું કરે છે?
રીલ્સ જોઉં છું.
તો એ તો સાથે જોઈ શકીએ આપણે.
હા, તો તમે તમારા મોબાઈલમાં જુઓ.
કેમ, એક મોબાઈલમાં ના જોવાય?
ના, એટલે મને ન ફાવે આવી રીતે.
અચ્છા, હા, હશે, તારો ટેસ્ટ અલગ હશે રીલ્સ જોવાનો.
હમ.
હમ. સાંભળ ને, તને કોઈ વાતનું ટેન્શન છે?
નહીં તો?
ના, એ તો મને એવું લાગ્યું કે કદાચ કંઈક હોય તારા મનમાં, કંઈક કોઈ વાતનો ગૂંચવાટ હોય તો તું કહી શકે છે મને.
મારા મનમાં કોઈ વાતનો ગૂંચવાટ નથી. તમે એવી રીતે ના વિચારો.
કેમ ના વિચારું? આખરે મેરેજ થયા છે આપણા, તો તારા વિશે વિચારવું એ તો મારી ફરજ છે.
નહીં, એવું જરૂરી તો ના હોય ને કે લગ્ન થયા હોય દિવસને રાત એકબીજા વિશે વિચારતું રહેવું. તમે તમારું વિચારો, હું મારું વિચારું, જેમ પહેલાં વિચારતા હતા એમ.
પહેલાંની વાત અલગ હતી, હવે મારું બધું વિચારવાનું તારા માટે છે.
એવું ના હોય. પોતાની જાતને છે ને હંમેશા પ્રાયોરિટીમાં રાખવાની.
તને મેં મારી પોતાની જાતમાં તો સમાઈ લીધી છે, એટલે તો હું ધ્યાન રાખું છું તારું વધારે.
જો મને છે ને આ બધી વાત એટલી સમજમાં પણ નથી આવતી અને આ બધી વાતમાં મને કોઈ ખાસો રસય નથી.
કંઈ વાંધો નહીં. જો હવે તો આપણા શું થયું?
કંઈ નહીં,
Are you seriously all right? મને કેમ એવું લાગતું નથી કે તું ખુશ છે, કે મને કંઈક ને કંઈક એવું લાગ્યા કરે છે કે તને અંદરથી કંઈક ને કંઈક વસ્તુ કોરી ખાય છે.
એવું કંઈ નથી. બસ મને થોડું કમ્ફર્ટેબલ ફીલ નથી થતું અહીંયા એટલે.
અચ્છા, એ ઓકે ઓકે, કમ્ફર્ટેબલ નથી લાગતું. કંઈ નહીં, તો તું જો તને કોઈ પણ વસ્તુની કંઈ તકલીફ હોય ઘરમાં, કંઈ પણ એવું લાગતું હોય ઘરવાળાના વ્યવહાર વિશે કે કોની સાથે કેવી રીતે વર્તવું, કોઈની આદતો, એ બધું તારે કંઈ પણ જાણવું હોય તો તું મને પૂછજે, ઠીક છે?
જો મારા સ્વભાવ મુજબ મને કોઈની આદતો જાણવામાં રસ નથી અને મારે કોઈ વિશે જાણવું નથી. હું બસ એટલું ઈચ્છું છું કે આ ઘરમાં હું મારી રીતે સ્વતંત્ર રહી શકું, જેમ મારા પપ્પાના ઘરે રહેતી હતી.
ઓફકોર્સ, સ્વતંત્ર રહેવાનું એટલે તને ક્યાં કોઈએ બાંધી રાખી છે? અહીંયા બધી વસ્તુની છૂટ છે, તને એવી બધી કોઈ ચિંતા કરવાની જરૂર નથી, એટલે તું એ બધું ટેન્શન છોડી દે.
અને એ બધું છોડ તું, ઘરની વાતો તો થયા કરશે. તું મને એ કહે કે આપણે ફરવા ક્યાં જઈએ?
ફરવા ક્યાંય નથી જવું, ફરવા જવાની શું જરૂર છે?
અરે, આપણા મેરેજ થયા છે, બધા ફરવા જતા હોય, આપણે પણ ક્યાંક જઈએ.
તો મેરેજ થયો એટલે એનો મતલબ એમ ના હોય ને કે બધાની જેમ આપણે નીકળી જવાનું. એ લોકોને ગમતું હશે, મને નથી ગમતું ફરવા જવું.
ઓકે, કંઈ વાંધો નહીં, અત્યારે ફરવાનું મન નહીં થતું હોય તો કંઈ નહીં. તને પછી પણ ક્યારેક ક્યાંક જવાનું મન થાય, રાતે ક્યાંક બહાર ફરવા જવાનું મન થાય, લોંગ ડ્રાઈવ પર જવાનું મન થાય, તો તું મને બેઝિઝક કહેજે, આપણે જઈશું. ઠીક છે?
ઓકે, પણ મોસ્ટલી મને ફરવા જવાનું એકલા જ ગમશે, એટલે અત્યાર સુધી હું એવી રીતે ટેવાયેલી છું. સારું, સૂઈ જઈએ, બહુ બહુ બધી વાતો થઈ ગઈ.
ઓકે, સુઈ જઈએ.
લાઇટ્સ ઓફ કરી દેજો.
હમ.